હા, જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે એક ગંગા સતી પાનબાઈ નો પ્રશ્ન હતો, અંતકરણ થી રાખે પૂજાઓની આશા, તો આની વિશે થોડુંક સમજાવો ને.
ગંગા સતી માતા પાનબાઈને સમજાવે છે કે અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો સંગ. એ સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા હા, ઓકે. હા.
આ ભજનમાં માતા ગંગા સતી પાનબાઈ માતાને સમજાવે છે, હે પાનબાઈ, અંતકરણથી પૂજાવાની આશા રાખે ને એને કેમ લાગે હરિનો સંગ રે. શિષ્ય કરવા નહીં એવા જેને પૂરો ચડ્યો ન હોય રંગ રે. બહુ બેસ્ટ વાત કરી છે આ માતાએ કે હે પાનબાઈ, જેને અંતકરણથી પૂજાવાની આશા રાખે છે, મતલબ અંતકરણ એટલે મન, મતલબ અવચેતન મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આને ચાર અંતકરણ કહેવાય છે. જેની બુદ્ધિમાં પૂજાવાની આશા છે, જેના ચિત્તમાં પણ પૂજાવાની આશા છે, જેના મનમાં પણ પૂજાવાની આશા છે, જે અહંકારી વ્યક્તિ છે, જેને અહંકાર થઈ ગયો છે કે હું કંઈક પૂજાવ, હું ભગવાન બની જાઉં, લોકો મને મહાત્મા કહે, લોકો મને પૂજે, લોકો મારે આરતીઓ કરે, હે લોકો મારા હામૈયા કરે, આ બધી એક પ્રકારની પૂજાવાની જેની અંદર આશા હોય, બાયણે પૂજાવાની આશા, એને વાહવાહી મેળવવી છે, એને ધન કમાવવું છે, એને મોટું થવું છે, એને પદ મેળવવું છે, એને પ્રતિષ્ઠા મેળવવી છે, એવાને કોઈ દી હરિનો સંગ લાગે જ નહીં. કારણ કે જેને પૂજાવાની આશા છે, સ્વયંને ભગવાન બની જવાની આશા છે, હે ચેલિયું ચેલા લાખોની સંખ્યામાં મૂંડી પછી આરતી ઉતરાવે ને હામૈયા કરાવે ને પૂજા કરાવે ને પછી એનું ધન દોલત લડ હડફે ને પછી મોજ મજા કરે, ગાડીઓમાં ફોર વ્હીલમાં દેશ વિદેશમાં જલસા જલસા. એટલે આવાને કોઈ દી હરિનો સંગ લાગે જ નહીં. કારણ કે એને તો બાયણે પૂજાવાની આશા છે, કંઈક મોટું થવાની આશા છે, પોતાને વાહવાહી કરાવી છે, હું કાંઈક સૌ એવું દેખાડવું છે, એને તો હરિનો સંગ કોઈ દી લાગે જ નહીં. બાકી જેને હરિનો સંગ લાગી ગયો છે, હરિ સાથે જેની સુરતા જોડાઈ ગઈ છે, ભક્તિ ભજનમાં જે રંગાઈ ગયો છે, એને ભાઈ આ પૂજાવા સાથે શું મતલબ છે?
હે, પગ ધોરાવવા, પાણી પીવરાવવું, આરતી ઉતરાવીને, પૂજા કરાવવીને, હવે આનાથી એને શું મતલબ છે? કાંઈ મતલબ ખરો? તો એને તો હરિનો સંગ કોઈ દી લાગે જ નહીં. આ નોટ કરજો. એ તો બાહિર દેખાવો છે, જગતને આકર્ષિત કરવાનો એક એનો આશ્રય હેતુનો મતલબ છે, એ ધંધાવાળા છે. બાકી સાચા સંત એની ઊંડે ઊંડે અંતકરણમાં ક્યાંય ચાર અંતકરણમાં પૂજાવાની આશા, ઈચ્છા, અપેક્ષા હોતી જ નથી. બરાબર? તો કે હે પાનબાઈ, શિષ્ય કરવા નહીં એવા જેને પૂરો ચડ્યો ન હોય રંગ રે. એટલે માતા ગંગા સતી આ પાનબાઈને સચોટ શબ્દોમાં કહે છે કે એવા લોકોને શિષ્ય કોઈ દી કરવા નહીં. કેવા લોકોને? કે જેને પૂરો ચડ્યો ન હોય રંગ, મતલબ જેને ભક્તિ ભજનનો રંગ જેને ચડ્યો જ નથી, ભક્તિ ભજન જેને કરવી નથી, માત્ર ઢોંગ પાખંડ કરવો છે, એવાને શિષ્ય કોઈ દી કરતાય નહીં. કારણ કે એ પાત્ર જ ન કહેવાય. કારણ કે પાત્ર પૂર્ણ બન્યા પછી જ એને હે પીરસવું પાનબાઈ, તો એવા લોકો ભક્તિ કરી શકે જેની અંદર લગન, તડપ, જિજ્ઞાસા, પરમાત્મા પ્રત્યેનો ભાવ, પ્રેમ, એવાને શિષ્ય કરાય. જોકે પાનબાઈ માતાએ તો કંઈ શિષ્ય કર્યા જ નથી. આ તો માતા ગંગા સતી સમજાવે છે કે પાનબાઈ, આવા લોકોને શિષ્ય કોઈ દી કરવા નહીં. કારણ કે આપણે ખેતર જોઈએ છીએ તો એમાં આપણે હળ હાંકી નાખીએ છીએ, ખેતર ચોખ્ખું કરી નાખીએ છીએ, સાફ કરી નાખીએ છીએ, હે ઝારા ઝાખરા એમાંથી સાફ કાઢી નાખીએ છીએ, પછી પાણી જવા દઈને પછી આપણે એમાં બીજ વાવીએ છીએ, તો એમાં કાંઈક ફળ ઉગે. હવે ભેરાઈ ગયેલું આખું ખેતર પડ્યું હોય અને એમાં તમે બીજ વાવો, શું તમે લણી લ્યો? કાંઈ ન નીકળે. તો એમ ભેરાઈ ગયેલું ખેતર જેની મન બુદ્ધિ ચિત્ત અહંકાર આખું ભેરાયેલું છે, વિષય વાસનાઓમાં રચ્યું પચ્યું છે, એમાં તમે બી વાવી દો, શું એવું ભક્તિ એને લાગે જ નહીં. કારણ કે એવાને તો શિષ્ય કરવા જ નહીં જેને પૂરો ચડ્યો ન હોય રંગ. કારણ કે સાચા શિષ્યને લગ્ની લાગે કે મારે પરમાત્માને મેળવવા છે, પ્રભુની ભક્તિ કરવી છે, સત્યના માર્ગે ચાલવું છે, એવી જેનામાં લગ્ન હોય ને એવા લોકો જ ભક્તિ કરી શકે. બાકી જેને પૂરો રંગ ચડ્યો જ નથી, ઢોંગ ધતુર કરે છે, દેખાવો કરે છે, હે કે મારે ભક્તિ કરવી છે, એનું તો કામ જ નથી. એટલે આ માતા ગંગા સતી પાનબાઈને સંપૂર્ણ રીતે સમજાવે છે કે એવાને શિષ્ય કરવાની. જો કે માતા પાનબાઈ તો કોઈ શિષ્ય કર્યા જ નથી, પણ પૂર્ણ જ્ઞાન માતા ગંગા સતી પાનબાઈ માતાને આપે છે, કારણ કે ગંગા સતી જ માતા પાનબાઈના ગુરુ છે. બાવન ભજનોની વાણીઓમાં સંપૂર્ણપણે માતા ગંગા સતી પાનબાઈને બધું સમજાવી દે છે અને પાનબાઈને પૂર્ણતાએ પુગાડી દે છે. પાનબાઈને બ્રહ્મના દર્શન પણ કરાવી દે છે. તો બ્રહ્મના દર્શન કેમ કરવા, કેમ થાય? બ્રહ્મ કોણ છે? બ્રહ્મ એ જ આત્મા, આતમ પરમાત્મ શબ્દ સર્વવ્યાપક છે, જે ઓમકાર શબ્દ ચિત્ત દ્વારા એના દર્શન થાય અને ચિત્ત સુરતારૂપી ચિત્ત એ શબ્દમાં સમાઈ જાય એને મુક્તિ કહેવાય. ચિત્તરૂપી સુરતા આતમ પરમાત્મ પ્રકાશી પ્રકાશની અંદર સમાઈ જાય, એના દર્શન કરીને એને મુક્તિ કહેવાય છે. તો એવાના શિષ્ય કરવા જ નહીં, કારણ કે અત્યારે શું છે, ભક્તિનો ઢોંગ ધતુર વધારે હાલે છે, દોડ વધારે હાલે છે. તો આવાને કે શિષ્યો કરવા નહીં કે પાનબાઈ. પૂરો જેને રંગ ચડ્યો હોય, જેનામાં જિજ્ઞાસા હોય, પરમાત્માની ભક્તિ કરવાની હોય, એવાને શિષ્ય બનાવવા, બાકી શિષ્ય બનાવવા નહીં. અંતકરણ અંતર નથી જેનું ઉજળું ને જેને મોટા મોટાપણું મનમાય રે, તેને બોધ નવ દીજીએ રે, જેની વૃત્તિ હોય આઈને ત્યાંય રે. અંતકરણથી રાખે પૂજાવાની આશા એને ક્યાંથી લાગે હરિનો સંગ રે. અંતર નથી જેનું ઉજળું, મતલબ અંતકરણ મન બુદ્ધિ ચિત્ત અહંકાર, અહંકાર તો સમાપ્ત જ થઈ જાય, નિરહંકારી બની જાય. બુદ્ધિમાં જેની અંદર વિવેક પ્રગટ પ્રગટ થઈ જાય, જે સત્યનો જ માર્ગ ચાલે છે, બુદ્ધિ પણ જેની સદબુદ્ધિ પ્રગટ થઈ જાય. સંકલ્પ વિકલ્પ જેનું મન પણ સત્યના રસ્તે ચાલવા લાગે, જેને સંકલ્પ વિકલ્પ કરે તો એ સાચા જ સંકલ્પ અને વિકલ્પ કરે, ખોટો એક પણ કરે નહીં. હે, અને ચિત્ત પણ જેનું નિર્મળ થઈ ગયું હોય, ચિત્ત ચિતવન કરતું પણ બંધ થઈ જાય. હે, એને ઉપદેશ આપવો. બાકી અંતર નથી જેનું ઉજળું, જેની અંદર નકરું પાપ જ ભર્યું છે, છલ કપટ ઈર્ષા નિંદા તારી મારી વાદ વિવાદ, હે, એવાને શું તમે ઉપદેશ કરીને કરશો? કારણ કે અંતર નથી જેનું ઉજળું ને જેને મોટાપણું મનમાં રહે, જેની અંદર મોટાપણું છે કે આઈ એમ સમથિંગ ઈગો, હું કંઈક છું, હું સર્વશ્રેષ્ઠ છું, હું જ મોટો જ્ઞાની છું, હું જ મુક્તિદાતા છું. આ મોટાપણું છે ને જેના મનની અંદર હોય, મનમાં મતલબ મનની અંદર હોય, એવાને તો કોઈ શિષ્ય કરાય જ નહીં. કારણ કે એ તો સ્વયં ઢોંગી પાખંડી છે કે હું જ કંઈક સૌ, હું જ મુક્તિદાતા છું. અત્યારે જુઓ તમે ઘણા ઢોંગી પાખંડી ગુરુઓ રખડી રહ્યા છે, ચેલિયું ચેલા બનાવી અને ધન દોલત હડપે છે, પછી પચાસ પચાસ લાખની ગાડીઓ, કરોડોનો બેંક બેલેન્સ, દેશ વિદેશમાં જલસા જ કરે, બધું ઢોંગ પાખંડ છે. બાકી સાચો સંત કોઈ દિવસ પોતાની પૂજા કરાવે જ નહીં. એને ખાસ ખબર હોય છે કે દેહની પૂજા તો ખોટી છે, દેહની પૂજા તો નાશવંત છે. હે, પૂજા તો કોની કરવી? પૂજા આત્મા પરમાત્માની થાય, પૂજા ગુરુની થાય. પણ કયા ગુરુ? શબ્દ ગુરુની, આત્મ ગુરુની, પરમાત્મ ગુરુની. તો પૂજા કરનાર કોણ? સુરતા થકી એની પૂજા થાય. પૂજા એટલે શું? એની સેવા, એને સમર્પિત, ત્યાં સમર્પિત થઈ જવાનું. બાકી દેહની પૂજા એ તો જગતને બતાવવાનું છે. શું દેહ પૂજા કરવાથી મુક્તિ મળી જાય? શું દેહી ગુરુની સેવા ચાકરી, દેહી ગુરુની પૂજા પાઠ કરવાથી શું મુક્તિ મળી જાય? કોઈ દિવસ ન મળે. એ તો દેહાકાર થયો, એમાં મુક્તિ છે જ નહીં. હે તો જેને મોટાપણું મનમાં, જેની અંદર મોટાપણું હોય તેને બોધ ન દીજીએ, તેને ઉપદેશ, બોધ, સલાહ, સૂચન, સમજણ કોઈ દિવસ આપવો નહીં, સત્સંગ એવાને આપવો નહીં, એને આપવો જ નહીં, ના પાડે. કારણ કે જેની વૃત્તિ હોય આને ત્યાંય, જેની વૃત્તિ મતલબ ઈચ્છા, વાંથી વાં ભટકતી હોય, વાંથી વાં ભટકતી હોય, ઘડીક થાય તો ઓલા ગામ દોડે, ઓલા ગામ દોડે, આ ગામ દોડે, ચેલ્યું ચેલાય ભેગા કરે ને એના પૈસા હડપે ને ઠેલો ભરીને હાલતો થઈ જાય. જ્યાં ત્યાં જેની આ વૃત્તિરૂપી ઈચ્છા ભટકતી જ રહે છે, એની ઈચ્છાઓનો અંત જ નથી આવતો. જ્યાં ત્યાં દોડાદોડી જ કરે છે અને લોકોના પૈસા ઝડપી રહ્યા છે, આઈને ત્યાં જ્યાં ત્યાં ભટકા રાખે છે, એવાને તમે શિષ્ય કરીને કરશો શું? અત્યારે જોવો આવું જ ચાલી રહ્યું છે. હે, ગુડ ગુરુને છીપા ચેલા દિવસે નહીં પગદંડા, અગમ પાખે પણ ગમ નહીં નરને આપો વખાણે અખંડા. હું ઘણી વાર નથી બોલતો કે લાલચી ગુરુ લોભી ચેલા અંતે બેઠેલા એમ ઠેલા. આ તો ગુરુ લાલચી છે ને ચેલોય લોભી છે, આ તો છેલ્લે બે નરકમાં. આવાથી મુક્તિ ન થાય. જેની વૃત્તિ જ્યાં ત્યાં ભટકતી હોય, બાકી વૃત્તિ જેની ઈચ્છા, વૃત્તિનો અર્થ થાય ઈચ્છા, અહીંને ત્યાં જ્યાં ત્યાં ઈચ્છા ભટકે, ઈચ્છા સમાપ્ત થઈ જાય. તમામ ઈચ્છાઓ સંસાર પ્રત્યેની જેની સમાપ્ત થઈ જાય. સંસારમાં રહેવા છતાં જે સંસારથી પર હોય છે, જેમ કમળનું ફૂલ પાણીમાં રહેવા છતાં પાણીથી ઉપર હોય, આવો વ્યક્તિ જે છે, નર હોય કે નારી હોય, દેહધારી, આવો આવી જેની સુરતા હોય, આવો જેનો ભાવ હોય ને એવા જ ભક્તિ કરી શકે. બાકી વૃત્તિ વિષય વાસનામાં ભટકતી રહે, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ કામ ક્રોધ લોભ મદ મોહ, આમાં જેની વૃત્તિ ભટકતી રહે ઈચ્છા, એ તો કેવી રીતે ભક્તિ કરે? હે, આઈને ત્યાં ત્યાં ભટકતા ફરે, ભટકી ભટકીને લોકોને ઉલ્લુ બનાવીને પૈસા લૂંટીને અંતે મરી જાય. અને એના કોન્ટેક્ટમાં આવનારા લોકો પણ નરકમાં જાય, તો નરકમાં જાય જ ગુરુ તો. પણ આવા આવા ગુરુની સંગતમાં આવનાર પણ જેટલા ચેલિયું ચેલા છે એ બધા વિવેકહીન છે, બુદ્ધિહીન છે. એને ખબર નથી કે આ ગુરુ અમારો ઉપયોગ કરી રહ્યો છે, અમારી સાથે છલ કરી રહ્યો છે, અમારું ધન દોલત લડ હડપી રહ્યો છે, બધી પ્રકારે એનું શોષણ કરતા હોય છે. આનું જ નામ પાખંડ. બાકી સાચો સંત કોઈ દી પોતાની પૂજા કરાવતો નથી. આ નોટ કરજો. સઠ નવ સમજે સાનમાં ને ભલે કોટી કરે ઉપાય રે, સંકલ્પ વિકલ્પ જેને વધતા જાય ને એવાની અંતે ફજેતી થાય રે. બેસ્ટ વાત કરી માતા ગંગા સતી. હે, સઠ નવ સમજે સાનમાં. સઠ કોને કહેવાય? સઠ સલીલ, એ કોઈ દિવસ સુધરે નહીં. છલી, કપટી, દગાબાજ, અસત્ય બોલનારો, પાપી, અધર્મી, દુરાચારી, એ સઠ સલીલ છે ને એ કોઈ દી સુધરે નહીં. દારૂડિયો સુધરી જાય, ચોલટો સુધરી જાય, સિનારો સુધરી જાય, જુગારીઓ સુધરી જાય, હે બધાય સુધરી જાય, પણ સઠ સલીલ છે ને એ કોઈ દિવસ સુધરે જ નહીં. એટલે તો કહે છે ને કે સલીલનો સંગડો ના કરીએ મારી બેની રે, સલીલનો સંગડો કોઈ દી ન કરાય. તો સઠ નવ સમજે શાનમાં, જેનું મન જ્યાં ત્યાં ભટકે છે, જે સઠ છે એને શાનમાં સમજે જ નહીં. શાન એટલે એક તો ઈશારો થાય, સંકેત થાય, ને એક શાનનો અર્થ સમજણ પણ થાય. એ કોઈ દી ગુરુની સમજણને ધ્યાનમાં લે નહીં, સમજે નહીં, આચરણમાં ઉતારે નહીં. એટલે આવા સઠ જે હોય ને એ ન સમજે શાનમાં. એને તો માત્ર માત્ર માયા હારે જ મતલબ હોય, ધન દોલત કેવી રીતે મેળવી લો. ભક્તિનો તો માત્ર ઢોંગ કરતા હોય, આડંબર કરતા હોય, બાકી અંતકરણ અંદર કાંઈ ન હોય. હે, અંદર કાંઈ ન હોય, ખાલી ઢોંગ પાખંડ, દેખાવો, જગતને બતાવવાનો. જે જગતને બતાવવાનું નથી કરતા, ઘણા જગતને બતાવવાનું જ કરે. તો જે બતાવે છે એની અંદર કાંઈ હોય હોતું નથી, જેની અંદર કાંઈક હોય છે એ જગતને બતાવતો જ નથી. એને શું જગતને બતાવવાનું છે? અને જગત હારે મતલબ એ શું છે? જગત શું કરી દે? મુક્તિ આપી દે, મોક્ષ આપી દે? જગત શું આપી દે? ધન દોલત. ધન દોલતથી શું થાય? મુક્તિ થઈ જાય? કોઈ દી ન થાય. એટલે એને જગતમાં રહેતો હોય છતાં જગત સાથે એને કોઈ મતલબ હોતો નથી, એને સંત કહેવાય. બાકી આવા સઠ જે હોય ને સલીલ, એ જલસા કરે. હવે તમે ખુદ વિચાર કરો કે જેને ભક્તિ કરવી છે, ભક્તિ જ્યાં ભક્તિ છે ત્યાં માયા હોય કોઈ દિવસ ન હોય, અને જ્યાં માયા છે ત્યાં ભક્તિ હોય કોઈ દિવસ ન હોય. એને શું પચાસ લાખની ગાડી હારે મતલબ છે? એને શું કરોડોના આશ્રમો હારે મતલબ છે? એને શું કરોડોના બેંક બેલેન્સ હારે મતલબ છે? કોઈ મતલબ નથી, એને કોઈ મતલબ નથી. કારણ કે આમાંથી આવી જે પૂજાઓની રાખ આશા રાખે છે, જે પોતાના શરીરની પૂજાઓ કરાવે છે, ચેલ્યું ચેલા પાસે મંડપ મેળા કરાવે છે, પૂજાઓ કરાવે છે, એની પાસે ભક્તિ છે જ નહીં. આ તો પોતાનું સંગઠન વધારી રહ્યા છે, હે, અને ચેલ્યું ચેલા મૂંડી એનું ધન દોલત હડફી અને જલસા કરે છે. વિશેષમાં બીજું કાંઈ નથી. આ નોટ કરી લેજો. આ હું નથી કહેતો, માતા ગંગા સતી પાનબાઈને કહે છે કે સઠ નવ સમજે શાનમાં ને ભલે કોટી કરે ઉપાય. હે, ભલે ને કોટી મતલબ કરોડો ઉપાય કરે, એને કોઈ ભક્તિ લાગવાની જ નથી. ગમે એટલા ઉપાય કરે, કરોડો ઉપાય કરી લે, પણ કોઈ દિવસ મુક્તિ મોક્ષના માર્ગ સુધી એ પહોંચી જ ન શકે. હે, સંકલ્પ વિકલ્પ જેને વધતા જાય, જેની અંદર સંકલ્પ અને વિકલ્પ વધતા જ જાય. હે, સંકલ્પ એટલે પોતાના પ્રત્યે, પોતાની અંદરથી ઉઠતા રહીએ, વિકલ્પ એટલે બીજાના પ્રત્યે. શંકા કુશંકા જેની અંદર ભરેલી જ છે એ શું ભક્તિ કરી શકે? એનું કામ જ નથી. સંકલ્પ વિકલ્પનો ત્યાગ કરવો પડે. સંકલ્પ વિકલ્પ કોણ કરે? સંકલ્પ વિકલ્પ કરે છે મન. સંકલ્પ વિકલ્પ એનું જ નામ, મનમાંથી એનું જ નામ મન. જેના મનમાંથી સંકલ્પ અને વિકલ્પો ઉઠતા જ રહે છે, મન જેનું સ્થિર જ નથી, ભક્તિ ક્યાં જ કરી શકે?
તમે સ્વયં નોટ કરો. અર્જુનને પણ અર્જુન પણ ભગવાનને આ પ્રશ્ન કરે છે કે પ્રભુ, આ મનને પકડવું, મનને વશ કરવું, વાયુનું પોટલું બાંધવા બરાબર છે. તો ભગવાન કહે છે કે અર્જુન, હું માનું છું કે મનને વશ કરવું અને વાયુનું પવનનું પોટલું બાંધવા બરાબર છે, પણ હે અર્જુન, અભ્યાસથી વશ થાય છે. જેવી રીતે હું ઘણીવાર કહું છું કે ભાઈ, એક કોઈ ઢોર પશુ, તમે ગાય છે, ભેંસ છે, અન્ય પશુ હોય, રેઢિયાર હોય, જ્યાં ત્યાં રખડતું ફરતું હોય, એને તમે પકડીને ઘરે ખીલે બાંધી દો. એક જગ્યાએ ખીલે તમે બાંધો, મહિનો, છ મહિના, વરસ દિવસ, પછી કોઈક દિવસ ઢોર છૂટું રહી ગયું હોય તે ખીલે આવીને બેસી જાય. તમે જોજો, કારણ કે એને ઢોરને ખબર પડી ગઈ છે કે હું અહીંયા બંધાયેલો છું. એના દિલો દિમાગ ઉપર એવું છવાઈ ગયું છે કે હું અહીંયા બંધાયેલો છું, એટલે અહીંયા આવીને બેસી જાય. એવી જ રીતનું આપણું મન જે છે હરાયું ઢોર છે, આ ભટકતું ઢોર છે, આની માથે લગામ નથી, આની પાસે ખીલો કોઈ ખીલે બાંધ્યો નથી, ખીલે બાંધનાર એને મળ્યું નથી. એમ હરાયા ઢોરને, આ રેઢિયાર ઢોરને જ્યાં ત્યાં ભટકતું ફરે છે, એ રેઢિયાર ઢોરને ગુરુનો આપેલો નામ ઉપદેશ એ ખીલો છે, એ ખીલે તમે બાંધી દો. રોજ સાંજના ભક્તિ ભજનમાં બેસીને કાયમ અભ્યાસ કરો મનને, મન જ્યાં ત્યાં રેઢિયાર ભાગશે, અભ્યાસ ચાલુ રાખો, રોજ બાંધવાનું ચાલુ રાખો ગુરુના આપેલા નામ ઉપદેશમાં, એટલે એ ઓટોમેટિક રેઢિયાર ઢોર જે છે મન, એ ધીરે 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 શાંત થતું જશે અને બંધાતું જશે. પછી ત્યાં જ બંધાઈ જશે. પછી બંધાઈ ગયું ને મન, પછી કોઈક દિવસ છૂટું તમે મૂકી દો તો એ ત્યાં જ આવીને બેસી જાય. હે, જે રીતે તમે રાજકોટ રહેતા હોય ને ઘડીક એમ થાય મારે અમદાવાદ જવું છે, મોરબી જવું છે, આમ મન જાય, સેકન્ડ કે બે સેકન્ડ તરત પાછું ખીલાવીને બંધાઈ જાય, કારણ કે એક પ્રકારનો અભ્યાસ થઈ ગયો. તો એમ અભ્યાસ કરો, કારણ કે ગંગા સતી માતા એક બીજા ભજનમાં વાત કરે છે કે અભ્યાસ વગર પાનબાઈ હે ભક્તિ લાગે નહીં. અભ્યાસ તો કરવો જ પડે, ટોટલ વસ્તુમાં તમારે અભ્યાસ તો કરવો જ પડશે. અભ્યાસ વગર તો કોઈ વસ્તુ તમે પ્રાપ્ત કરી જ નહીં શકો, બરાબર? હરેક વસ્તુ અભ્યાસ માગેલા માગી જ લે છે. તો સંકલ્પ વિકલ્પ જેને વધતા જાય, જેની અંદર સંકલ્પ અને વિકલ્પો વધતા જ જાય, કારણ કે એ તો દેહભાનમાં છે, એનો દેહ સાથે મતલબ છે, જેને સંકલ્પ વિકલ્પ વધતા જાય છે, કારણ કે એ તો મનોદશામાં ભટકે છે, જીવ ભાવમાં ભટકે છે, તો એ મુક્તિ કે ભક્તિ કેવી રીતે કરી શકે? કદાપી ના કરી શકે. તો આ પણ ભગત ધ્યાન રાખજો, સંકલ્પ વિકલ્પ જાજા કરવા નહીં, સંકલ્પ વિકલ્પને રોકવા, જેટલું બને એટલું મનને સ્થિર કરવું, કારણ કે મન જ હરાયું ઢોર છે. આ ચિત્તરૂપી સુરતા અને આત્માની વચ્ચે મોટામાં મોટો જો કોઈ બાધક હોય તો એ મન છે. આ મન જ આપને પ્રભુ સુધી પહોંચવા દેતું નથી. મન બે પ્રકારના થાય, એક છલી કપટી મન, એક શુદ્ધ મન. મન તારી હોત દે, મનમાં પ્રચંડ શક્તિ છે, પણ એ મનને સાચી દિશામાં દોડાવવું પડે. તો મન તો સરવાળે જડ જ છે, તો મનને ચલાવનાર કોણ છે? મનને ચલાવનાર ચિત્તરૂપી સુરતા છે, અને ચિત્તને ચલાવનાર આત્મા છે. તો આત્મા મોટો કે મન મોટો? મન જ્યાં ત્યાં ભટકતું હોય તો મનને પકડો, હે, મનને પકડો. એક વાણીમાં ભાણદાસ બાપા પણ કહે છે ને કે ભાણ કહે ભટકીસમાં મથીલે મનની માય, જો સમજીને બેસી જાય તો કરવું પડે નહીં કાંઈ. શું કહે છે? ભાણ કહે ભટકીસમાં, ભાણદાસ બાપા કહે છે કે ભટકીસમાં મથીલે મનની માય, જો સમજીને ચૂપ બેસી જાય તો કરવું પડે નહીં કાંઈ. તો કોને કહે છે આ મથીલે મનની માય? તો મન જુદું થયું, ભટકીસમાં તો કોણ ભટકી રહ્યું છે? સુરતા જ ભટકી રહી છે ને. જો સમજીને થઈ જાય ચૂપ તો કરવું પડે ને કાંઈ. ભાણ કહે ભટકીસમાં મથીલે મનની માય, જેમ આપણે દહીંમાં આપણે દૂધમાં નાખીએ મેળવણ, તો દહીં જામી જાય ને પછી એને આપણે મંથન કરીએ તો એમાંથી ઘી નીકળે ને ધીરે ધીરે આગળ વધતા હોય માખણમાંથી ઘી. તેમ મનમાં મથવાનું કીધું તો મન જુદું થયું, મથનારો જુદો થયો. તો મથનારી છે એ સુરતા છે. સુરતાથી મન પકડાય, કારણ કે મન સુરતામાંથી જ પ્રગટ થયેલું છે, બરાબર? અને સુરતા પ્રગટ થઈ છે આત્મામાંથી, અને આત્મા પ્રગટ થયો છે પરમાત્મામાંથી. તો એવી રીતે મનને સ્થિર જ્યાં સુધી આપણે નહીં કરીએ, મન જ્યાં ત્યાં ભટકતું છે ત્યાં સુધી ભક્તિ સંભવ જ છે નહીં. અને જેનું ભટકતું મન છે, સંકલ્પ વિકલ્પ જેને વધતા જ જાય છે, વાંથી વાં દોડે ને વાંથી વાં દોડે, હે વધતા જાય ને એવાની તો અંતે ફજેતી થાય, એવાની અંતે ફજેતી થાય, બદનામ થઈ જાય જગતમાં, એને ખબર પડી જાય ફજેતી થાય, લોકો એના પર હસે, દાંત કાઢે, મજાક ઉડાવે, તો ઢોંગી નીકળો, પાખંડી નીકળો, છેલ્લે એની ફજેતી જ થવાની છે, કારણ કે એ સ્વયં ઢોંગી પાખંડી છે, સંકલ્પ વિકલ્પમાં જ જે ફસાયેલો છે એની તો અંતમાં છેલ્લે તો એની ફજેતી જ થવાની છે. હે, પણ લોકો હાંસી ઉડાવે, ઘણા નથી જેલમાં ઘરી ગયા કેટલાય ઢોંગી પાખંડી ગુરુઓ, હજી કેટલાય ઘરીએ જવાના. હે, ઘણાની કેટલાયની ફજેતીઓ થઈ જ છે ને, કેટલાયની ફજેતી નથી બાયણે આવી, જાત જાતના કેસોમાં પકડાય છે. હે, નથી પકડાતા? દીકરીઓ માથે બળાત્કાર કેસમાં કેટલાય જેલમાં ઘરી ગયા, ઘણા અન્ય કેસમાં ઘરી ગયા. હે, તો એમ એવાની તો અંતે ફજેતી જ થાય, કારણ કે એને એની પાસે ભક્તિ હોય જ નહીં, કારણ કે એ પૂજાવાની આશા રાખે છે, એટલે એ ખોટો છે. એક એક નોટ એક વસ્તુ નોટ કરી લેજો, જે પોતાના દેહની પૂજા કરાવે, ચાંદલા કરાવે, તિલા કરાવે, તપકા કરાવે, આરતી ઉતરાવે, પૂજા પાઠ કરાવે, પગે લગાડે, પગ ધોઈને પાણી પીવડાવે, એટલે સમજી લેજો આ બધાય ઢોંગ પાખંડ છે, બધાય ખોટા છે, આ ગુલામ કરવા માગે અને પોતે ભગવાન બનવા માગે. એવાનો સંગ કોઈ દિવસ કરવો નહીં. માતા ગંગા સતી કહે છે એવાની તો અંતે તો ફજેતી જ થાય, ભલે શરૂ શરૂમાં જલસા કરી લે, ભોળા પારવડાને ફસાવી લે વિવેકીને, પણ લાસ્ટમાં છેલ્લે એની ફજેતી જ થાય. હે, એના ધજાગરા જ ઉડી જાય. હે, એની આબરૂ નીલા, આબરૂ જો કે એવા પાસે આબરૂ હોય જ નહીં, તેની આબરૂ તો એ આબરૂ સાથે એને કાંઈ મતલબ જ ન હોય, એને તો પૈસા મતલબ હોય. એને ફજેતી થાય તો હું, ન થાય તો હું, એને એને કાંઈ પરવા જ ન હોય, કારણ કે એને તો ધન દોલત હારે મતલબ હોય છે, અને ચેલ્યું ચેલા હારે ક્યાં મતલબ? શું નથી ઘણી વાર કહેતો કે ભાઈ જેટલા લાખો કરોડોની સંખ્યામાં જે ચેલ્યું ચેલા મૂંડવા જ માંડ્યાસ, મૂંડવા જ માંડ્યાસ, નથી જોતા પાત્ર, નથી જોતા કુપાત્ર.
હે, તો અહીં માતા ગંગા સતી તો ના પાડે છે કે અંતકરણથી જે પૂજાવાની આશા રાખે ન લાગે હરિનો સંગ, એવાને કે શિષ્ય કરવાની ચોખ્ખું ના પાડે. તો એવાને જે શિષ્ય કરવા જ માંડ્યા છે છલીને કપટીને, એને મિત્રો માત્ર એ ચેલિયું ચેલાના પૈસા એરે મતલબ હોય છે, બીજું કાંઈ નથી. હું ઘણીવાર એક વાણી બહુ જબરજસ્ત વાત કરું જ છું, કરું છું ને, એ પકડી લેજો. શું? સબકો તેરી જેબ સે નાતા, તેરી જરૂરત કોઈ નહીં, બચ કે નિકલ જા इस बस्ती में करता मोहब्बत कोई नहीं। पैसे की पहचान यहाँ, इंसान की कीमत कोई नहीं, बच के निकल जा इस बस्ती में करता मोहब्बत कोई नहीं। પૈસે કી પહેચાન, પૈસાની જ ઓળખાણ છે, હે, બાકી માણસની કોઈ કિંમત નથી. આ બસ્તી સંસારરૂપી બસ્તીમાંથી મિત્રો બચીને નીકળી જાઓ. ભક્તિ ભજન સાચા ગુરુને હે પાસેથી લઈ અને આ સંસારરૂપી બસ્તીમાંથી નીકળી જાઓ બચીને. બાકી અહીં પૈસાની જ ઓળખાણ છે, કોઈનું કોઈ નથી, સ્વાર્થના સગા છે. કારણ કે સબકો તેરી જેબ સે નાતા, બધાને તારા ખીચા એનો મતલબ છે, તારા ખીચામાં પૈસા છે ત્યાં સુધી તને આવકારો આપશે, તને માન આપશે, સન્માન આપશે, અને તું લુખ્ખો થઈ જાય કડકો એટલે તને પૂછશે નહીં કોઈ, કારણ કે તારી હારે પૈસાની જ એને ઓળખાણ છે. એટલે આ સ્વાર્થના સગા છે. બાકી સાચો સંત હોય ને, સંત બળે પરમાર્થી શીતલ જાકો અંગ તપ્ત બુજાવે ઓરન કી દે દે અપનો રંગ. આવો સંત મળે તો કાર્ય થાય, કારણ કે એ પરમાર્થ જ કરે, સ્વાર્થમાં હોય જ નહીં. જે ચેલ્યું ચેલાના પૈસા હડફે છે, આ સ્વાર્થ થયો કે પરમાર્થ થયો? એ સ્વયં ભિખારીની વેળા કરતો ફરે છે, સ્વયં માગતો ફરે છે. હે, સંતોની વાણી નથી કે માંગન સે મરના ભલા, મત માંગો કોઈ ભીખ, બિન માંગે મોતી મિલે યહી સદગુરુ કી શીખ. માંગન સે મરના ભલા, કે ભાઈ માગવા કરતાં તો મરી જવું સારું. હે, મત માંગો કોઈ ભીખ, માંગો નહીં, નો માંગો કોઈ ભીખ, કારણ કે બિન માંગે મોતી મિલે. જો પરમાત્મા તમારા પ્રસન્ન ઉપર પ્રસન્ન થાય તો માગ્યા વગર તમને હીરા માણેક મોતીના ઢગલા કરી દે. આ સદગુરુની શીખ, સદગુરુ આ સમજણ આપે છે કે કોઈની પાસે હાથ લાંબો કરવો નહીં, માગવું નહીં, માગે ભાંડ ભવાયો, સાધુ ન માગે. હે, સાધુ માગે તો પછી રહ્યું હોય તો ભિખારી થઈ ગયો.
તમે ખુદ વિચાર કરો, જેને આત્મ પરમાત્મ શબ્દની ઓળખ થઈ ગઈ અને બીજા પાસે માગવાની જરૂરી છે? સ્વયં પરમાત્મા જેની સાથે પ્રસન્ન થઈ ગયા, એની સાથે હળીમળીને રહે, જેને પરમાત્માની દયા થઈ ગઈ જેની ઉપર, એને માગવાની ક્યાં જરૂરી? જગતને આપે. તો આ માગતા ફરે, આ તો શું ભિખારીઓ છે બધા. હવે એ સ્વયં ભિખારી તમને શું મુક્તિ આપવાના? તો મિત્રો સાવધાન થઈ જજો આવા ઢોંગી પાખંડી ગુરુઓથી. અત્યારે જાજા ભાગે આવા જ છે. એવાને ઉપદેશ કદી નવ દેવો ને ઉલટી ઉપાધિ વધતી જાય રે, ગંગા રે સતી એમ જ બોલ્યા રે, એવાનો કરવો નહીં ઇતબાર રે. એવાને કોઈ દી ઉપદેશ કરવો જ નહીં. એવાને બોધપાઠ, ઉપદેશ, સત્સંગ એવા પાસે ન કરવો, ના પાડે. કારણ કે નકર તમારો સત્સંગ શીખી હે અને સ્વયં ગુરુ થવા માંડશે. તમારો સત્સંગ સાંભળી શીખીને પછી લોકોને હે પંડિત પંડિતાય કરતા ફરે, પછી શિષ્યો બનાવતા ફરે, હે બીજાની વાણીઓ ઉપાડી ઉપાડીને એમાંથી ખોલે ને પછી એને એ વેચતો ફરે, તો ધંધો જ થયો ને. કારણ કે એવાને ઉપદેશ કદી કરવો નહીં. એવા પાસે સત્સંગ ન કરો, ઉપદેશ તો હાવ ન કરો, એને શિષ્ય જ બનાવવા જ નહીં. હે કારણ કે ઉલટી ઉપાધિ વધતી જાય, નકર તમ ગુરુની પણ ઉલટીની ઉપાધિ વધતી જાય, ગુરુને પણ લઈ જાય ચોરાસીમાં. અને ગુરુની પણ એવા ઢોંગી પાખંડી ચલાવો કરી જાય ને તો ગુરુને પણ બદનામ કરી નાખે. અને ગુરુ પાખંડી હોય તો ચેલાઓની પથારી ફેરવી નાખે. પણ હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશા. ગુરુ સાચવવો પડે, શિષ્ય સાચવવો પડે. બીજ પણ સાચું હોય ને ધરતી પણ સાચી હોય ને ન્યા અંકુર ફૂટે ને એમાં ફળ લાગે. બીજ ખોટું હોય ને ધરતી સાચી હોય તોય ન ઉગે, ધરતી ખોટી હોય ને બીજ સાચું હોય તોય ન ઉગે. બે હરખું હોવું પડે. હે ગુરુ શિષ્ય બે હરખાવો પડે તો ભક્તિનો રંગ લાગે, ન્યા પ્રેમનો જ્યોત પ્રગટ થાય. બાકી તો માયાની જ્યોત પ્રગટ થાય, પાંચસો અને હજાર ને બે હજાર ને થેલા ભરી ભરી વયા જાય. અત્યારે એક પ્રકારની પ્રથા પડી ગઈ છે. ગમે એ વસ્તુ હોય તમે જુઓ, પૈસા જ વચ્ચે આવે છે, પૈસા જ વચ્ચે આવે છે. હવે આ ગુરુ શિષ્યની વચ્ચે પૈસા, આ માયાને સ્થાન શું છે એમ? ગુરુને ભક્તિ ભજન છે તેને માયાની શું જરૂર છે? અને ચેલિયું ચેલે આંધ્રાક ભાઈ ગુરુને તમે માયા આપીને તમે પથારી ફેરવી નાખી. આ એક ધંધો બનાવી દીધો છે. ગુરુના નામને બદનામ કરી નાખ્યો, સંતના નામને બદનામ કરી નાખ્યો, ભક્તિ નામને બદનામ કરી નાખ્યો, ધર્મને બદનામ કરી નાખ્યો. ધર્મના નામે ધંધા જ હાલી રહ્યા છે. હું તમ કરો હે ક્યાં જાવ? તો એમાં તો ઉલટાની ઉપાધિ વધતી જાય તમારી. ગંગારે સતી એમ જ બોલ્યા રે, એવાને કરવો નહીં ઇતબાર રે. એવાનો વિશ્વાસ કોઈ દી કરવોય નહીં. ઢોંગી પાખંડી ગુરુઓને વિશ્વાસ ન કરવો અને ગુરુઓને કહે છે કે ઢોંગી પાખંડી ચેલાઓને વિશ્વાસ ન કરવો. કારણ કે અત્યારે ચેલાઓને કાંઈ ખબર નથી, ગુરુને કાંઈ ખબર નથી. લાય હે પંદર ને આવી જાય અંદર એના જેવી વાત છે ને, આય ભાઈ હરખા, આપણે બે હરખા, સરવાળે બે ઠેલમ ઠેલા, આમાં કાંઈ નથી મિત્રો. તો સાચા સદગુરુ જે છે એની નિશાની હું ઘણા ઓડિયોમાં બોલી ચૂક્યો છું કે સાચા સદગુરુ દેહધારીને તમારા ધન દોલત સાથે કોઈ મતલબ જ નથી. એ કોઈ દી પોતાની પૂજા નથી કરાવતો, પોતાના હામૈયા નથી કરાવતો, આરતી નથી ઉતરાવતો. કારણ કે એને અંતકરણથી પૂજાવાની આશા છે જ નહીં. જેનું અંતકરણ શુદ્ધ થઈ ગયું છે એને શું પૂજાવાની આશા? અને જેનું અંતકરણ મલિન છે એને તો પૂજાવાની જ આશા છે, કારણ કે એને મોટું થવું છે, વાહ વાહી કરાવી છે, જગતમાં નામ રોશન કરવું છે. તો નામ રોશન કરીને શું થાય? હે નામ તો દેહનું હોય.
નામ રૂપને ગુણ તો મિથ્યા છે. ચોથું પદ જે અવિનાશી છે એને તેને ઓળખ્યું જ નથી. તો હવે ભગત, તમે કંઈ બોલશો નહીં. જય ગુરુદેવ. માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય, કહળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.